હવામાન વિભાગે આપેલી 2 દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેમાં સરહદી બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં રાયડા, જીરુના પાકની કાપણી કરી નાખી છે અને આવા સમયે જો કમોસમી વરસાદ આવી પડે તો ખેડૂતોને આર્થિક નુકસાન આવી પડે તેમ છે. આમ બીજી તરફ આ વર્ષે કુદરતી આપત્તિઓ વચ્ચે ખેડૂતો પીડાઈ રહ્યા છે, ત્યારે ચાલુ વર્ષ દરમિયાન રાયડાના પાકમાં જીવાત પડવાના કારણે નુકસાન તો હતું જ, તેમાં પણ હવામાન દ્વારા આગામી તારીખ 1 અને 2 માર્ચના રોજ કમોસમી વરસાદ આવે તેવી આગાહી કરતા ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. હાલના સમયમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ તાલુકાના ખેડૂતો રાયડાના પાકને કાપણી અને ભેગું કરવા માટે ખેડૂત કામે લાગ્યા છે. જે રાયડાનો પાક કાપણી કર્યા બાદ ખેતરમાં મૂકી રાખ્યો છે, એ પાક ભેગો કર્યો છે, ત્યારે ખેતરમાં કાપણી કરેલ રાયડા પર જો વરસાદ આવી પડે તો ખેડૂતોને ભારે નુકસાન આવે તેમ છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. તાલુકામાં શિયાળા ઋતુ દરમિયાન વધારે પ્રમાણમાં રાયડાના પાકનું વાવેતર થયું છે.
અત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ અને લઈને જે આગાહી થઈ છે, એ આગાહીને લઈને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો ચિંતાતુર બની ગયા છે અને એક બાજુ ખેડૂત સરકાર સામે ઝઝૂમી રહ્યો છે અને બીજી બાજુ કુદરત સામે ખેડૂત ઉપર બે માર પડી રહી છે, કુદરતી માર અને સરકારની માર. અત્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારની અંદર મોટા ભાગે ખેડૂતોની કાપણી તૈયારી થયેલો માલ અને કાપણી ચાલુ છે, ત્યારે કમોસમી વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે એને લઈને ખેડૂતોનો માલ અને પાકની નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અને બીજી બાજુ એક નવી પણ ખેડૂતો ઉપર બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો ઉપર એક મોટી બીજી આફત આવી રહી છે, કારણ કે ચોમાસું સિઝનમાં પણ નિષ્ફળ જવા પામી હતી અને રવિ સિઝનની અંદર પણ કમોસમી વરસાદને લઈને દિવેલાના પાકમાં ઘણું બધું નુકસાન થયું હતું અને જીરાના પાકને પણ અત્યારે સરહદી વિસ્તારમાં ઘણું બધું નુકસાન છે. ત્યારે જે ઉનાળુ પાક, જે બાજરી ખરીફ પાક કહેવામાં આવે છે અને બાજરીનો મોટા પાયે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં વાવેતર વધારે થાય છે, ત્યારે નર્મદા નિગમ દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવે છે કે મુખ્ય નર્મદા કેનાલની અંદરથી બંકર નળીઓ અને પાઇપો અને મોટરો અને મશીન દ્વારાથી જે પાણી ઉઠાવવામાં આવે છે એ સત્વરે બંધ કરવામાં આવે અને ત્યાંથી મશીન હટાવી લેવામાં આવે. આની જાહેરાતને લઈને અત્યારે બનાસકાંઠાના સરહદી ખેડૂત ખૂબ જ ચિંતિત બન્યો છે, કારણ કે એ ચોમાસુમાં માર ખેડૂતને પડે, ઉનાળો રવિ સિઝનમાં પણ, શિયાળુ સિઝનમાં પણ ખેડૂતને માર પડે અને હવે ઉનાળુ સિઝનમાં જ્યારે એનું પશુધન બચાવી અને એમને કંઈક નિર્ભર બને એવી શક્યતા હતી, ત્યારે નર્મદા નિગમે પણ આ પરિપત્ર બહાર પાડતા અત્યારે ખેડૂત ની અંદર ભયનો માહોલ છવાઈ ગયો છે અને ખેડૂત અને પશુધન સાચવી શકશે નહીં અને બનાસકાંઠાના સરહદી વિસ્તારને ખૂબ જ મોટો ફટકો લાગે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે અત્યારે ઘણી બધી જગ્યાએથી ખેડૂતો દ્વારા જાણવા મળ્યું છે કે જો સરકાર અને તંત્ર જો જાગૃત થાય અને તાત્કાલિક ધોરણે જો રવિ સિઝન તો ફેલ છે જ, છતાં ચોમાસું સિઝન ફેલ છે, પણ જો આ ઉનાળુ પાકની અંદર જો સત્વરે પાણી વ્યવસ્થિત આપે અને ખેડૂતો તો કંઈક નિર્ભર બની શકે અને ખેડૂતોનું પાલન પોષણ થઈ શકે અને પશુધન પણ સાચવી શકે. બનાસકાંઠા જિલ્લાથી થોનાજી રાજપૂત, જનાદેશ.
Reporter Thanaji Rajput, Janadesh news, Banaskantha.